વડોદરા જિલ્લાનું બાજવા ગામ બન્યું નશાનું હબ. બેફામ કાર ચાલકે એક બાળકને લીધો અડફેટમાં. વડોદરાના બાજવા ગામ પાસે આવેલા સરકારી હોસ્પિટલની બાજુમાં આવેલ વડનગર પાસે ફૂલ સ્પીડે નશાની હાલતમાં કાર ચાલકે ફૂલ સ્પીડે એમજી વિસેલ થાંભલા સાથે કારને ધડાકાભેર અથડાઈ અને એક બાળકને અડફેટે લીધો. બાળક ગંભીર રીતે ઘાયલ થતાં તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને બે વાહનોને નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. બનાવની જાણ આજુબાજુના રહીશોને થતાં લોકોના ટોળા ઉમટ્યા હતા. બીજી તરફ લોકોના ટોળા ઉમટતા કાર ચાલક ભાગી છૂટ્યો હતો. ત્યારબાદ લોકોએ કાર ચાલકને પકડી ઘટના સ્થળે લાવ્યા. લોકોના ટોળાના જણાવ્યા પ્રમાણે કાર ચાલક નશાનું સેવન કર્યું હોય તેવું જાણવા મળ્યું છે. તો બીજી તરફ બાજવા ગામમાં દારૂ બાદ હવે ગાંજો અને ડ્રગ્સ માફિયા પણ એક્ટિવ થઈ ગયા હોય તેવું જાણવા મળ્યું છે. હાલ જવાહરનગર પોલીસ ઘટના સ્થળે પહોંચી કાર ચાલકને પકડી પોલીસ મથકે લઈ જઈ યોગ્ય કાર્યવાહી હાથ ધરી છે.